એટલા મેં ખોલી નાખ્યા બધા એકલા તો. ઓય બાપા, સુખનો સૂરજ ઉગી ગયો. હાલો ધાબળો લેવો એને ધાબળો. નીકળી ગયા છે દુબઈ જવા માટે, આપણું હેલિકોપ્ટર છે. મારો જીગર જાન. આ કાકાને સાઈડમાં વચમાં લગાડવા ગયો. હા, હવે કાકા રેડી.
તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને કેમ છો, મજામાં ને? અને મજામાં ન હોય તો પછી મારો વિડીયો જોવો, પછી તમે મજામાં આવી જ જાઓ. અને અત્યારે ક્યાં જવાનું છે ખબર છે? આપણે આજ રખડવા જવાનું છે. કેટલા વાગ્યા ખબર છે? હજી સાડા પાંચ, સાડા પાંચ જ છે હજી. બોલો તો જાગી જાઉં. હજી અંદર થોડુંક કામ છે, બટેટા ફોલવાના મારે, બટેટા કાપીને બટેટા વઘારવાના છે. હું એ કરી નાખું પછી તમને મળું. તો અત્યારે જો હું બટેટા એટલા મેં ફોલી નાખ્યા બધા એકલા. જો ઓય બાપા, હવે આને છે ને કટકા કરવાના છે. જો મારે બટેટા ભૂંગળા બનાવવાના છે ને અત્યારે બહાર જવાનું છે રખડપટ્ટી કરવા. પેલા બટેટા અત્યારમાં બીજી રૂમમાં જવા નીકળી ગયો. અત્યારે આજ મારો સુખનો સૂરજ ઉગી ગયો. સૂરજ ન ઉગ્યો પહેલા હું ઉગી ગયો આજ. એટલે ઉગી ગયો એટલે જાગી ગયો, બીજું કઈ નહીં. ઓલે રૂમે જાતા હવે હું બન્યું જોતા હોઉં ફટાફટ. ઘરમાં કઈ વાસણ ન મળે ને શેણા આમાં ભર્યા. આ તો આ મોદી વાળા કહેવાય એમ. કા ડબ્બો કેવા છે આપણે
મોદી વાળા.
હાલો ગામડે જો. હું નીકળી જાઉં હવે ધાબળો લઈને. હાલો ધાબળો લેવો એને ધાબળો સો રૂપિયામાં, હોમાં ધાબળો, હોમાં ધાબળો. કોઈને લેવો હોય તો મને ફોન કરજો. સો રૂપિયામાં ધાબળો. તો અત્યારે આપણે નીકળી જશે દુબઈ જવા માટે. આપણું હેલિકોપ્ટર છે. ફટાફટ દુબઈ પોકેટ મળી. આપણે યારે જો આપણો ભાઈ બનાવે છે દુબઈ. કાળો કાળો આ mr modi કાળો એક આ છે, આ અમાર ટબુબેન છે. જો હાય કર દે. અમે લુડો ચાલુ કરી દીધો ને હું જીતી ગયો છે. હારે ને નાસ્તો કરાવવાનો છે. હારવાનો કોણ છે ખબર છે? જો આ નાગનો બચ્ચો.
આકડી કો
જો
કાળું નહીં, તું તારું કઈ નામ શું હે?
એ હું બાકી ગયો.
મારે હવે એક જ બાકી,
જો આ એક બાકી છે.
હું બાકી છું.
આપણે સીધા જ્યાં પાનેરા જઈને મળીએ, બરોબર? આપણે હવે ત્યાં સુધી નહીં મળીએ.
દહ વાળું છે એ. હા, દહ વાળું હોય તો આલ્યો ખાવ. હા હા, દહ વાળું.
રમતો ન હોય તો, લુડો ન રમવું હોય તો, હારી ગયો હોય તો.
હારી જે હોય તો તો ખરી
કાંઈ નહીં, હું કુરકુરિયા ખાઈ લઉં.
કુરકુરિયા દસ રૂપિયા.
તો અત્યારે આપણી આ શું છે સોટા હાથીમાં પેટ્રોલ નખાવા ઉભા રહી ગયા છે. જો
તુફાન, આપણી તુફાન.
તુફાન.
જય માતાજી.
બુલેટ ઓ બુલેટ.
ફટાફટ પેટ્રોલ પુરાઈ લઈએ, એટલે પેટ્રોલ ની ડીઝલ. જો ઘણું થોડુંક આગું છે હજી, પચાસ સાઠ કિલોમીટર. જો એનું લોકેશન જો આગળ જઈને હવે મળીએ તમને.
એના પપ્પા
લે
હા, વહી ગયા. હાલ કીધું તું ફોટો પાડ.
બુલેટ. આ આપણો મિત્ર, કા મિત્ર
હા, કાળો
છોટે મોદી જાય ગયો.
અહીંયા સૌ એલા.
ઈ નહીં બરો. અમિત
બીજી વાર મારો ભાઈ હારી ગયો.
લઈ લે લે લઈ લે લે.
બહુ હવા મારતો હતો, કેમ હોય
હે,
નાસ્તો કરવાનો છે.
આ બીજી વાર પસંદ નાસ્તો.
એ ભલ્યા, એ ભલ્યા, કોણ હારી ગયું? તો અત્યારે આપણે અહીંયા પોગી જઈએ વિષ્ણુ દેવીના મંદિરે. જો પાનેરા આપણે પછી જવાનું છે, પેલા અહીંયા પોગી ગયા. આપણે અંદર દર્શન કરી આવીને પછી અહીંયા જાય આગળ. આપણે હા ઉપર વી ફોટા પડાવવાની મનાઈ છે, પણ ઉપર આવે ને પછી ઉતાર્યો.
કરીને આવી ગયા.
તો આપણે હવે દર્શન કરી આવ્યા અંદર. અંદર તો કેમેરાની મનાઈ હતી એટલે લઈ ન ગયા, તો થોડુંક શૂટ કર્યું, એ વ્લોગમાં નાખી જોઈ લેજો. ગાયનું એવું કંઈક છે લોકેશન મસ્તીનું, અહીંથી બતાડો તમને લોકેશન.
વિશ્વાંભરી દે, વિશ્વાંભરી આ ગાર્ડન છે.
કાં કયું છે? વિશ્વંભરી એવું છે. આ કંઈક આવું કંઈક છે એનું મંદિર. જો
મસ્ત મંદિર છે, અંદર તમે જાજો એક દી આવજો.
હા, એક દી આવજો, જાજો નહીં મજા આવશે.
મજા આવશે.
હાલો અમે થોડુંક આ ફોટા ફોટા પાડી લઈ પછી આપણે મળીએ.
આવશે.
હજી પાનેરા જવાનું છે.
તીર્થલ જવાનું છે.
હા
તીર્થલ છે તો
હા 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 જો
જાંબુ જાંબુ વીસ વીસ રૂપિયા, વીસ રૂપિયા જાંબુ, ધામણા, કમરક, કેરી, ચીકુ વીસ વીસ રૂપિયા.
જાંબુ છે, ચીકુ.
વીસ રૂપિયા.
જાંબુડા ખાવા હોય ને જાંબુડા ખાજે, કોમેન્ટ કરી નાખજો. તો ફોટા બોટા પડી ગયા અને હવે સીધું પાનેરા જવાનું છે. જો આ જો
મારો મારો જીગર જાન.
હવે જઈએ આપણે. બાયુના સપલા પહેરે આમ જો. આપણે ડુંગરો ચડવાનો છે અત્યારે. જો અહીંયા બધી પ્રસાદી મળે.
હે રૂપેશ, આમાં સો રૂપિયા એટલે ક્યાં વાત?
હા તી તો એમ જ હોય ને, સો રૂપિયા લીધા.
પછી એને એનું ઓલું તો લઈ લીધું છે.
કાંઈ વાંધો નહીં, આગળ જઈએ હવે. હા દાદરા ચડીએ ધીમે ધીમે ધીમે, ફટાફટ ચડીએ. કઈ કામ. તો અત્યારે હું મારા બા બે તો દાદરા ચડી છે ધીમે ધીમે. થાકી જા બિશાકરા મારા બા. હા હા અને તો જરીએ થાક જ નથી લાગ્યો હજી. જો એક મારા બપ્પા પલ્લી ગયા તો મારા બપ્પા પાસે જાવ, તમને અહીંયા બતાડું. જો મારા બપ્પા પલ્લી ગયા છે. જો કેમ થાકી ગયા ઘડીક વારમાં?
થાકી તો શું જાય, થાકી તો શું જાય,
હે હું તો જરીએ નથી થાક્યો, હજી તો બધું ચડવાનું બાકી છે.
મારે તો કામ થાય ને.
અડધું થઈ ગયું,
અડધું શું ને હજી તો
સાતસો ના ઉપર પડી ગયા હતા.
તો ઉપર અહીંયા પોગી ગયા, દર્શન કરી આવવાનું. જો આ ઘડીક વાર પોરો ખાઈ બધા આવી જાય ત્યાં સુધી. હજી આગળ એક મંદિર છે ને ત્યાં જવાનું છે ને. એનો વ્યૂ એટલે એક નંબર વ્યૂ છે એનો. જોવો તમે એકવાર, મજા આવી જાય.
હે પાનેરાનો વ્યૂ એટલો પવન આવે ને આમ જો, આ એમ કે ખાટલો નાખીને સુઈ જાવ. પાંચ વાગ્યા સુધી મસ્તી મજા જ આવે. હા, આપણે ઘડીક અહીંયા બેસી દર્શન કરીને મસ્તી ના આવે.
આવ્યું આવ્યું ભાઈજી, આવ્યું ભાઈજી.
આ ઉપર આવી જાય, સ્વર્ગ જેવું લાગે. લોકેશન જોવા તમે. આજની આપણી ટ્રીપ ફેમિલી હારે છે.
મોદી જ્યાં ગમે ટાંકવું પડશે. મોદી એમ એમ ડાન્સ કરે.
હા, તો ફોટા પાડીને હવે અંદર દર્શન કરતા આવી ફટાફટ. ને આ જો મારો નાગનું બસ્સું હારે છે.
અરે દોઈન તમારી અરે હોત તેવું
હાલો આગળ જઈને ત્યાં તમને બતાડો, બરોબર? ત્યાં સુધી જોડાયેલા રહો અમારા અમારા.
તારા
अरे कहना क्या चाहते हो?
પછી હા
સબસ્ક્રાઇબર ને કોમેન્ટ કરજા જાજો.
આગળ મળીએ હવે આપણે.
નાગનું
ની અંદર એરું છે, તમારે જોવો, જો બતાડો તમને. જો જરો અહીંયા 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 જરો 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 જો એની કરતા એનું લોકેશન જોવો એકવાર. જો મારે યારે એક નાગનું બચ્ચું છે જરૂર અહીંયા, ત્યાં જોવાની જરૂર નથી.
ક્યાં છે?
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
બ્લેક કોબરા કવડી ગયો ને તો ઝેર નો ચડે, પણ આ કાળો નાગ કવડી ગયો ને તો ઝેર ચડી જાય.
કાચ બાર મસ્ત લોકેશન આવે, અહીંથી ફોટા પડ્યા પગ ધોઈને નીકળો.
આપણને બાપા ફરી પાડવો પડે.
હા હા, ચપ્પલ લેતા જા. એ ધીમે ધીમે. હા હા હા,
હવે અમારે સાતસો દાદરા, હવે અમારે સાતસો દાદરા ઉતરવાના, સાતસો દાદરા
કેટલા આવે? સાતસો ની અડધા ઉતરી જા કેમ ગમાટી.
ટેમ્પોમાં જઈને મળી કહી દે.
આપણે અત્યારે તો અમે ત્રણે ઉતરી ગયા ફટાફટ નીચે, અને ઓલા બધા ઉતરે છે, એને વાટે બેઠા છે.
શિકંજી પીન દસ વીસ વીસ વાળા રસ પીને.
અને આજ મારા ભાઈએ છે ને શિકંજીને રસ પાયો મને કા.
હા,
હવે ઓલા આવે ને વાટે બેસી ઘડીક, પછી ત્યાં જવાનું છે, ત્યાં જઈને મળશું.
પછી જાવી વિશ્વંભરી છે.
કેમ કે હવે ચાર્જિંગ ઓછું છે ફોનમાં, એટલે ચાર્જિંગનો જુગાડ થાય પછી તમને બતાડું. આપણે અહીંયા વિશ્વભરી તીર્થયાત્રા ધામ ત્યાં પહોંચી ગયા, પણ અહીંયા મંદિર બંધ છે, અઢી વાગે ખુલશે ત્યારે આપણે દર્શન કરવા જવાનું છે. ત્યાં સુધી બહાર બેસી નાસ્તો પાણી કરી લઈ, પછી અંદર જઈ. હવે અહીંયા આવ્યા છે સોડા બોડા કાંઈ.
લઈ જાય ને સોડા ન પીવી, થોડા ન પીવાય બહુ. આપણે જલજીરા લેવાની છે, જલજીરા લઈ લઈએ. તો મસ્તીનું જમવાનું આવી ગયું છે. જો બટેટા છે, શેણા છે, પછી માંડવી છે, અહીંયા છે એ ભૂંગળા, આ ભૂંગળા વાળો આ બે ગયો ખાવા, આ બે ગયો. અહીંયા તો ભાગ પાડે છે, મમ્મીની ભાગ પાડે છે બધા. તો તો હવે આપણે અંદર દર્શન કરવા જવું છે મારે. અત્યારે ખુલ્લું મરસીનું મંદિર બંધ હતું, અઢી વાગે અઢી વાગે ત્રણ વાગે ખુલવાનું હતું. તો મેં આવીને બધા ખાધું, નાસ્તો કર્યો. હવે અંદર દર્શન કરવા જાઉં છું. હવે અંદર દર્શન કરીને પછી આપણે મળીએ, બરોબર? તો આપણે માં વિશ્વભરી તીર્થયાત્રા ધામ ત્યાં પોગી ગયા છે. એનો નજારો જોવો, લોકેશન. હવે આપણે અંદર દર્શન કરી આવી. ત્યાં ફોનની મનાઈ છે એટલે મૂકતા જાય. અંદર દર્શન કરીને આવ્યા એટલે આમ શું આમ જો એક વાર તમે છે ને અહીંયા આવો જિંદગીમાં, મજા આવે, મોજ આવી જાય તમને. કેમ પાગલ?
હા,
એક નંબર મજા આવે તમે અહીંયા આવો એટલે. અને હજી અહીંયા બહારનું લોકેશન એવું છે હો.
મજા જ મજા.
જો
પાણી જો
હા, કાનોડો ઊભો છે અહીંયા જો. હાલો અમે અંદર પંચકોટીમાં દર્શન અંદર કરી આવવા જાય છીએ ફટાફટ. આનું લોકેશન એટલે આમ બહુ મજા આવે છે મને અંદર. જો
જો સાઈઝ પીવે દેખાડ તો ખરા. જો સાઈઝ જેવી ઘરે
ઘરે
ભાઈ ક્યાં જવાનું છે આપણે?
હવે આપણે જવાનું છે દરિયે. દરિયે, હા, હવે દરિયે જવાનું છે આપણે.
દરિયે દરિયે. આ બધા હવે પાણી પીવે જો.
ત્રીસ રૂપિયા એના લઈ જાય કે મફત આવે?
પચાસ રૂપિયા દીધા.
લસ્સીના તો વીસ રૂપિયા જ થાય.
તો
ત્રીસ રૂપિયાનો ગ્લાસ આવે તો એ કઈ એને થોડો દેવાનો હોય કઈ.
તો
સાચી વાત છે હો ભાઈ.
આપણે ઘેરે લેતો જાવ.
ગ્લાસ ના પૈસા તો આપણે વસૂલ કરવા પડે ને. તો
કરવા જ પડે ને. આ જો આ બધા ઊભા
હું ઝુમર લેવો છે
એકલા એકલા આઈસ્ક્રીમ ખાઈ જો,
આઈસ્ક્રીમ ખાય એકલા એકલા. આમ જો
એકલા એકલા ખાય એમ જો તો.
સોડા, આઈસ્ક્રીમ.
આ જો એકલા એકલા ખાય.
હજી તો ઘરે જવાનું, હજી તો તિથલ જવાનું છે દરિયા. હવે દરિયા જઈએ આપણે, બરોબર? ત્યાં જઈને મળીએ. જો આ મારા કાકા છે, કાર ઓનર દેખાતા નહોતા ને તમને જોરા. આ કાકાને ચશ્મા બસમાં લગાડવા ગયો. હા, હવે કાકા રેડી લાગે બસ. હા, હવે લાઈક આપી દેજો. આ બધા સડી ગયા છે, વાળે છે. આ મારા ફેમિલી મેન છે આજકાલે. નાગનો બચ્ચો. કાંઈ નહીં, ઝેરી. આપણે આગળ જઈએ હવે, ન્યા મળીએ દરિયા જઈને. તો હવે અમે તિથલ પોગી ગયા દરિયા, અને આને દરિયા નવરાવવાનો છે.
રણો રણો રીતે
બાયલા જાની મરી નકર મારી.
યુદ્ધના શોખીનને સમાધાનના મોહ ન હોય.
હવે
ઘર ભેગું થાને ભાઈ.
હુઈ જાને યુદ્ધના મોહનો ડાસો છે, યુદ્ધના મોહ જેવું
યુદ્ધના શોખીનને સમાધાનના મોહ ન હોય.
ડુમસ જેવો. પણ ડુમસ જે અહીંયા અહીંયા ડુમસ જેવી મજા ન આવે અહીંયા. હવે છે દરિયા જેવું કંઈક. તો નીચે જઈએ હવે આપણે, બરોબર? જોઈ. ઓ my God, આવી જાય અમે ડુમસ. કયું છે, શું કહેવાય?
આ તીથલ તીથલ.
अरे कहना क्या चाहते हो?
આ જો ઘોડો છે, ગધેડો ગધેડો છે કે
ઘોડો જો, ઘોડો, ઘોડો. અને એકચ્યુઅલી માં ઘોડો કહેવાય.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ ગધેડા કેમ લાગે?
આમ જો જો આ બાબા
પાડવા છે તારે? ઓહો હો હો, આ પગ જો.
તો પગ પલ્લી જશે.
અમારા કાળિયા દિલ દોર્યું છે.
अभी मजा आएगा ना भिड़ो।
કોનો અક્ષર કોના લેખ? ઓ my, A
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એ છે કોનો આ? હા હા, તે દિલ કોનું દોર્યું?
અમારા હે.
હમારા હે મતલબ ગડબડ હે તેરે દાલ મેં. અમે દરિયામાં બહુ નાય, પગ પલાળે પલાળીને હવે અમે જાય છીએ નાસ્તો કરવા માટે. નાસ્તો કરવા આવવાનો છે, નાસ્તો કરવા.
એ મોદી તારો મને થોડો પીધો ને થોડો ચડ્યો,
એ મારે નતો
દીવાન મને પાયો રે, મધરો ગટરમાં ગોથા ખા. જો રમકડા લેવો.
જો એ જો આમ જો, જો અમે બે નાઈન નાઈન વી આવે.
ખાબોચિયામાં.
ખબર. હા વાહ, મેં લીધી એવું લે. અને મને ભેળ ખવડાવી નહીં ખવડાવી? શું લેવાનું છે?
રિયાઝ.
આ મને ખવડાવી ને.
તો ભેળ એક લઈ લે એક. હા તો
પછી હવે બે શિકંજી પીવડે પૂછ લે.
અરે એક સિકંજી માં અણી કાઢી લીધી મારી.
દસ રૂપિયાનું શિકંજી હતી. હા, આમ ઓલે હમણાં ગુલ્ફી ખાધી ગયો, આગળ પાણીપુરી ખાધી.
એ કાંદા ન કરો તો બધા
હજી એક ભેળ લઈ લેતો.
પૈસા હોવા જોઈએ ને કે.
અરે અમે ખાધી ખાધી ને તે.
તો આપણે ફરી લીધા અહીંયા તીર્થલ અને હવે આપણે ઘરે જવાનું છે. તો હવે આપણે ઘરે જઈને મળીશું. ત્યાં સુધી કઈ શૂટ નહીં કરીએ, ચાર્જિંગ છે નહીં મારા ફોનમાં. તો હવે આપણે ડાયરેક્ટ ઘરે જઈને મળીએ, બરોબર? Bye bye.
એવડે આ તો પતી ગયો. નેટ પડી નાખી, નેટ પડી. ઓય ઓય, એટલે આડો આયેલા કઈ ઘર ને કયા દાણ કરે લાગુ.
ઘરે આવીને અત્યારે હોટલમાં જમવા આવી ગયા. જો આપણે ફટાફટ જમી લઈ.
કોણ મને પાયો રે મધરો દારૂડો મેકે છે.
તો અત્યારે આપણે આજ આરસીબી જીતી ગઈ, મજા આવી ગઈ. અને જો અત્યારે રાહુલ એને ખાતે આવી ગયો અને આપણા વિડીયો પૂરો કરી દઈ, કેમ કે હવે હોવાનું છે ને ચાર્જિંગ ત્રણ ટકા જ છે. તો વિડીયો મજા આવી હોય ને તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલમાં. અને મળીએ પછી આપણે એક નવા વ્લોગ હારે, બરોબર? હવે હું ઘરે જઈને સૂઈ જાઉં.